અને આજ અમારે અનેરો આનંદ છે કે આજ અમારી ઝૂંપડીએ ખુદ દાદા આયા, કે એની કોઈ સીમા નહીં. દાદા ખુદ પાણી પીધું, શરબત પીધું.
બધા મિત્રોને ભાવભર્યા જય કષ્ટભંજન દેવ. હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર Pratap Gorbha અને આજ છે શનિવાર, એટલે કે બોટાદથી સાળંગપુર એકસો અગિયાર શનિવાર પદયાત્રાએ ચાલીને જવાનો સંકલ્પ, જેમાં છે આજ અમારો એસીમો શનિવાર અને એસીમા શનિવારે મારી સાથે મારા મોજીલા મિત્ર જિજ્ઞેશભાઈ રાઠોડ જોડાયા છે, તેમજ મારા એવા બીજા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી હર્ષભાઈ જોડાયા છે. એનો વિશેષ આનંદ છે. આજની પદયાત્રા દાદા રામસુન સાથે શરૂ થઈ ગઈ છે. તો બોલો કષ્ટભંજન જય. હવે અમારી પદયાત્રા પહોંચી ગઈ છે અમારા પરમ સ્નેહી મિત્ર, સેવાભાવી મિત્ર ભાઈ શ્રી મુકેશભાઈની રાવટીએ. મુકેશભાઈની રાવટીએ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની હર શનિવારે ભાવપૂર્વક સેવા થાય છે. અમારા જિજ્ઞેશભાઈ રાઠોડ પણ આજની સેવામાં સરસ મજાના જોડાઈ ગયા છે અને આજ કંઈક નવી રીતે વાનગી બનાવી હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. અમારા કમલેશભાઈ પણ છે, મયુરભાઈ, અમારા સ્નેહી મિત્ર સેવાભાવી મિત્ર પ્રવીણભાઈ છે, તેમજ અમારા સેવાભાવી પરમ સેવાભાવી મોજીલા મિત્ર મહેશભાઈ પણ છે. તેમજ ભાઈ શ્રી મુકેશભાઈ સરસ મજાની કંઈક નવી વાનગીનો લોટ બનાવી બાંધી રહ્યા છે. મુકેશભાઈ,
ઓ જય કષ્ટભંજન દેવ.
જય કૃષ્ણ દેવ. આજની કંઈક નવી વાનગી લાગે છે સરસ મજાની. હે વાહ ભાઈ વાહ.
હા,
જિજ્ઞેશભાઈ, આજ તો વાનગી ભાઈ સરસ કંઈક નવી વાનગી લાગે છે.
બોલો બોલો. આજ તો બાજરવડી બની, બાજરવડી.
વાહ વાહ,
જુઓ
બાજરવડી એમને.
બાજરવડી
વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે. બાજરવડી અદ્ભુત છે. હું તમને બતાવી દઉં બાજરવડી કેવી છે.
ફૂલ ફૂલ મસાલા ભરપૂર.
વાહ ભાઈ વાહ, આ છે બાજરવડી. અમારા જે જીગાભાઈ જે બનાવી છે આ બાજરવડી, કાંઈ નો ઘટે એમાં, અને સ્વાદ એટલો મીઠો છે. હે મહેશભાઈ, આનો સ્વાદ કેવો છે તમે કહો તો?
આ એક વસ્તુ એવી છે કે હાલીને જાતા માણસોએ પ્રસાદ લીધો હોય તો એને એમ થાય કે ના ના વસ્તુ બહુ સરસ છે.
એમને વાહ ભાઈ, ના ના ખરા.
હા, અને મજા આવે એમ કે ના ના. અને આ એક અલગ રાખ્યું છે.
હા,
દર વખતે ફેરફાર થોડો થોડો થાય તો યાત્રિકોને મજા આવે.
અને
અને વારંવાર અલગ અલગ વસ્તુ તો અહીંયા હોય જ છે મુકેશભાઈની રાવટીએ, વારંવાર, એકવાર નહીં પણ દર વખતે અલગ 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 વસ્તુ હોય એમ કે.
હા હા.
અને આ બધા મિત્રો બહુ સેવાભાવી માણસો છે અને બહુ સરસ કામ કરે છે.
સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની મુકેશભાઈની રાવટીએ સેવા થાય છે. એમાં હર શનિવારે અમારા સ્નેહી મિત્રો ભાઈ શ્રી પ્રવીણભાઈ અવિરત સેવા આપતા હોય છે. તો હું પ્રવીણભાઈને કહીશ કે મુકેશભાઈની સેવા વિશે તેમજ યાત્રિકોને પ્રસાદ જમાડવામાં અને આ સેવા કરવાથી તમને કેવો આનંદ આવે છે?
તો પ્રથમ તો બધા મિત્રોને જય કષ્ટભંજન દેવ. એમાં એવું છે, દર શનિવારે અહીંથી જે પદયાત્રિકો હાલીને જતા હોય છે એના માટે મુકેશભાઈ તો ઘણા વર્ષોથી આવે છે અને પહેલાં તો પાણીથી શરૂઆત કરી હતી, અત્યારે અહીંયા સુધી પહોંચી ગયા. એમની સેવાનો તો બિરદાવવાને હું લાખ લાખ અભિનંદન છે. આજે મહેશભાઈ છે, આગળ હિન્દવાની આગળ શેથડીમાં પાણીના જેટલી રાવટી હોય છે, કાર્તક મહિનામાં ઘણી બધી રાવટી હોય છે, ત્યારે જેટલી રાવટી બધી રાવટી એમની તરફથી પાણીની સેવા હોય છે. અને અમારી રાવટી તો એમને અવિરત સેવા ચાલુ જ હોય છે, ગમે એ વસ્તુ હોય કે પાણી હોય, બપોર પછી અવિરત સેવા ચાલુ હોય છે. અને આ સેવાનો એક અનેરો આનંદ આવે છે. શનિવાર હોય છે કોઈ દિવસ જાગવાની પેલી આળા નથી થતી હવા, બહુ આનંદ આવે છે સેવાનો. જય કષ્ટભંજન.
અમારા સ્નેહી મિત્ર, વડીલ મિત્ર ભાઈ શ્રી હરેશભાઈ હર શનિવારે આ કણે મુકેશભાઈની રાવટીએ સાળંગપુર પદયાત્રા યાત્રિકોની સેવા થાય છે. પણ આ કણે જે બાજુમાં આપણે એક માઇન્ડ રાખવામાં આવી છે, કોઠી રાખવામાં આવી છે, એમાં અવિરત પાણીની સેવા માત્ર શનિવાર નહીં પણ એમ કહેવાય કે અઠવાડિયાના હરેક વારે હરેક દિવસે ભાઈ શ્રી હરેશભાઈ પાણીની સેવા આપે છે. અહીંયા હરેક દિવસે કોઠી ભરવાનું કામકાજ, પાણી ભરવાનું કામકાજ, પાણી ભરવાની જે સેવા છે એ ભાઈ શ્રી હરેશભાઈની છે. તો અમારા ભાઈ શ્રી મુકેશભાઈનો એવો ભાવ છે કે આજ મારે હરેશભાઈનું સન્માન કરવું છે, તો ભાઈ શ્રી મુકેશભાઈને વિનંતી કરીશ કે ભાઈ શ્રી હરેશભાઈનું સન્માન ભાવપૂર્વક કરશે. બોલો કષ્ટભંજન દેવ કી જય.
હું હરેશભાઈનો આભાર માનું છું કે એમને મને સાથ અને સહકાર આપ્યો કે આપણે કોઠી મૂકવી અને અવિરત પરબ ચાલુ રહે તમારું. મેં કીધું તો તમારો આ ધન્યવાદ. મેં કીધું આથી વિશેષ મારે શું જોઈએ બીજું. અને રઘુભાઈ અને હરેશભાઈ બેનો એવો સાથ સહકાર છે કે મારે અવિરત પરબ ચાલુ થઈ ગયું બારે મહિનાનું. મેં તો આમ શનિવાર પૂરતું જ કર્યું હતું પરબ, પણ હરેશભાઈ અને રઘુભાઈનો ખૂબ ખૂબ આભાર છે કે એમનાથી થકવું મારે બારે મહિનાનું પરબ ચાલુ થઈ ગયું. જય કષ્ટભંજન દેવ.
પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી મુકેશભાઈની રાવટીએ સાળંગપુર પદયાત્રે જતા યાત્રિકોની સેવા કરી. તેમજ આજ એક સરસ મજાની નવી વાનગી બનાવી હતી, બાજરવડી.
અને બાજરવડી તમામે તમામ યાત્રિકોને જમાડી. બધા યાત્રિકોએ ખૂબ વખાણ કર્યા કે ના ના, બહુ સરસ મજાની વસ્તુ છે, બધાને બહુ ભાવી અને અમારે લોટ પણ બબ્બે વાર બાંધવો પડ્યો. તો હવે આ ઉત્સાહ સાથે સેવા કરો એનો પણ અદ્ભુત આનંદ છે. તો હવે દાદાની આગળની પદયાત્રા શરૂ કરશું ને?
હા હા.
તો બોલો કષ્ટભંજન દેવ.
દેવની જય.
હવે અમે પહોંચી ગયા છીએ અમારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી મહેશભાઈના ઘર પાસે. ભાઈ શ્રી મહેશભાઈના ઘર પાસે મહેશભાઈની રાવટીએ હર શનિવારે પાણીની સેવા મહેશભાઈની અવિરત હોય છે. હાલ અમે અમારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી મહેશભાઈના ઘર પાસે છે અને મહેશભાઈ એમના ઘર પાસે હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા માટે પાણીનું પરબ, પાણીની રાવટી કરે છે. પણ આપણે જ્યાં રાવટી થાય છે જ્યાં દર શનિવારે ત્યાં પાણીની સેવા આપે. બપોર પછી જે શરબતની સેવા થાય છે એ શરબતની સેવામાં પાણીની સેવા યાત્રિકો માટે અવિરત પાણીની સેવા. કાર્તક મહિનામાં જે જે રાવટી થાય છે એ રાવટીએ બધે પાણીની સેવા ભાઈ શ્રી મહેશભાઈની પાણીની સેવા અવિરત હોય છે. ખૂબ સારી એવી સેવા છે. દાદા આવે ને એવી સેવા કરાવતા રહે અને એમની મનોકામના પૂરી કરે એવી કષ્ટભંજન હનુમાનજી મહારાજને પ્રાર્થના. બધા મિત્રોને ભાવભર્યા જય કષ્ટભંજન દેવ. આજ તો હૃદયમાં એક અનેરો આનંદ છે, કારણ કે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની જે વર્ષોથી સેવા કરીએ છીએ એમાં આજ બપોરે અમારી રાવટી છે જ્યાં કણે પદયાત્રિકોની સેવા કરીએ છીએ ત્યાં કપિ મહારાજ પધાર્યા. તેમણે પાણી પીધું, શરબત પીધું અને અમને અનેરો ઉત્સાહ છે.
જય કષ્ટભંજન દેવ.
આજ હવે અમારી શનિવારની રાવટી શરબતની બપોર પછીની મુકેશભાઈની રાવટીએ મુકેશભાઈ છે, હર્ષભાઈ છે, પછી રોનકભાઈ છે અમારે, અને અમારે જીગાલાલ છે. અને આજ અમારે અનેરો આનંદ છે કે આજ અમારી ઝૂંપડીએ ખુદ દાદા આયા, કે એની કોઈ સીમા નહીં. દાદા ખુદ પાણી પીધું, શરબત પીધું અને ખુદ ઘડીક બેઠા. અને અમારે અનેરો આનંદ છે કે એની કોઈ સીમા નહીં. કે આજ અમને એમ થયું કે ના ના, અમે જે આ અમે મુકેશભાઈની રાવટીએ અમે જે કઈ સેવા કરવી એ અમારી બિલકુલ સારી સેવા. અને અમને એમ થયું કે નહીં, દાદા પ્રત્યે અમારે ભાવ છે એટલે દાદા ખુદ આજ પધાર્યા અમારે ઝૂંપડીએ એમ કહેવાય. અને અમારે પ્રતાપભાઈ મહેતા જે પોતે કલાકાર છે, આજ હાજર નથી, પણ અમારે એમ કહેવાય સોશિયલ મીડિયાના આધારે કે જે પ્રતાપભાઈ અમને સેવકોને અને મુકેશભાઈને જે કંઈ આનંદ અને ઉત્સાહ વધારે છે એની બદલ પ્રતાપભાઈ મહેતાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ અમે કહેવી છીએ. જય કષ્ટભંજન દેવ.